Chhotaudepur જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં એકતા અને સહભાગીદારી થકી ગામની સુખાકારી માટે લાખો રૂપિયાના ખર્ચે ગામસાઈ ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે. આદિવાસી બાહુલ ધરાવતા Chhotaudepur જિલ્લામાં આદિ અનાદિ કાળથી પરંપરા રહી છે કે ગામના દેવી દેવતાઓના આયખાઓ જીર્ણ થઈ જાય છે ત્યારે દેવોનું નવીનીકરણ કરવાની પ્રક્રિયાને દેવોની પેઢી બદલી દેવાનો લગ્ન યોજાયા એવું માનવામાં આવે છે. ત્યારે ગાત્રો થીજાવતી ઠંડીની વચ્ચે છોટાઉદેપુરના વીરપુર અને મંડલવાના ગામના લોકો એકતા અને સહભાગિતા દાખવી પ્રત્યેક પરિવાર સરખે હિસ્સે ફંડ ફાળો આપી ગામસાઈ ઈદની ઉત્સવને ધામધૂમપૂર્વક ઉજવી અને ગામની સુખાકારી જળવાય એ હેતુસર ગામના દેવોની પેઢી બદલી છે. છોટાઉદેપુરના ઝોઝ પાસે આવેલા વીરપુર અને લીંબડિયા ફળિયા ગામના ચારસો પચાસ જેટલા પરિવારોએ એકતા અને સહભાગિતા દાખવી પ્રત્યેક પરિવાર દીઠ ત્રણ હજાર રૂપિયાનો ફાળો આપી ચૌદ લાખના ખર્ચે સિત્તેર વર્ષ બાદ દેવીની પેઢી બદલનો ઉત્સવ ઉજવ્યો છે. ત્યારે ધાર્મિક માન્યતાની સાથે સાથે સમસ્ત ગ્રામજનોના રક્ષણ અને પરિવારોની સુખાકારી માટે પ્રત્યેક પરિવાર દીઠ ત્રણ હજાર રૂપિયાનો ફાળો આપી લાખો રૂપિયાના ખર્ચે દેવ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે.
આજ રોજ તારીખ નવ એક બે હજાર પચીસના રોજ વીરપુર ગામે, વીરપુર ગામ, તાલુકો Chhotaudepur, જિલ્લો Chhotaudepur, અમારા ગામમાં દેવોની પેઢી બદલવા એટલે કે ગામસાઈ ઇન મેળાનું આયોજન કરેલું, જે છેલ્લા એક દોઢ મહિનાથી ગામના તમામ લોકોએ આયોજનમાં વ્યસ્ત હતા અને એ આયોજનને ખૂબ આનંદ, ઉલ્લાસથી અને બધા સૌનો સાથ સહકાર મેળવી અને આ આયોજન કરેલું, જેમાં દેવોની પેઢી બદલવાનું અને અમારી રીત રિવાજ સંસ્કૃતિ પ્રમાણે અમે એ દેવોની પેઢીને બદલી અને એમાં ખૂબ આખું ગામ ભેગું થયું અને ગામના તમામ આજુબાજુ રહેતા ગામના લોકો આવ્યા અને તેમાં અમે અમારી સંસ્કૃતિ અને આવનારી પેઢીને કઈ રીતે અમારી સંસ્કૃતિને ટકાવી રાખવી એ માટે એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. આવનારા ભવિષ્યમાં અમારે આ જે સિત્તેર વર્ષ બાદ જે મેળાનું આયોજન કર્યું એ એમને ખૂબ મોટું ઉદાહરણ મળશે અને અમે ભવિષ્યની પેઢીને પણ એક ઉદાહરણ તરીકે આ ગામસાઈ ઇન એટલે કે મેળાનું આયોજન કરેલું તે ખૂબ સારી રીતે અને સફળ રહ્યું, તે એમને ખૂબ એક ઉદાહરણ પૂરું પાડ્યું.
Rehan Patel, G T V news, Chhotaudepur.